નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચરમાં હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે જોઈશું છંદ પરિચયનો મુદ્દો. આ અગાઉ આપણે છંદ પરિચયના એટલે કે છંદ સાથે સંકળાયેલી વ્યાખ્યા, પ્રકારો, નિયમો, સંકેત, લઘુગુરુ, લઘુગુરુના સંકેતો, ટીક, ગણ વગેરે બધું જોઈ ચૂક્યા છે. પાર્ટ વનની અંદર આપણે છંદ પરિચય શીખી ચૂક્યા છીએ, જ્યારે પાર્ટ ટુની અંદર આપણે અનુષ્ટુપ છંદ શીખ્યા હતા. હવે આજે આપણે શીખીશું मन्दाक्रान्ता. મિત્રો, પાર્ટ વનનો જો તમે બરાબર અભ્યાસ કર્યો હશે તો मन्दाक्रान्ता છંદ સમજવો પણ ખૂબ સરળ બનશે એમ હું માનું છું. અને આપ સૌ પાર્ટ વનનો વારંવાર અભ્યાસ કરશો તો આ છંદને પણ કદાચ ન કર્યો હોય અને બાકી હોય તો ફરી એક વખત એને જોઈ લેજો, ન સમજાયું હોય તો ફરી એક વખત જોઈ લેજો. સચોટ માહિતી તમને આપવાનો પ્રયત્ન કર્યો છે, તો એના આધારે તમે मन्दाक्रान्ता છંદ સરળતાથી સમજી શકો. તો મિત્રો, જોઈશું આપણે આપણો मन्दाक्रान्ता. સૌથી પહેલાં તો જોઈશું मन्दाक्रान्ता છંદનું બંધારણ સૂત્ર. આપ્યું જ છે मन्दाक्रान्ता છંદનું બંધારણ સૂત્ર. તો મભન તત ગા ગા છે, બરાબર. હવે જોઈએ તો मन्दाक्रान्ता છંદના એક ચરણમાં કુલ 17 અક્ષરો ગણતરી કરીશું. પછી જોઈએ તો કે मन्दाक्रान्ता છંદમાં પ્રથમ અક્ષરે એટલે 4 અને 6, 4 વત્તા 6 કરીએ તો કેટલા થાય? 10. એટલે પ્રથમ ચોથા અક્ષરે યતિ આવે, પછી ચોથા પછીના છઠ્ઠા એટલે કે દસમા અક્ષરે યતિ, દસમા અક્ષર પછીના સાતમા અક્ષર, 10 વત્તા 7 કરીએ તો અક્ષર થાય, 17મો અક્ષર એટલે આપણે ચરણને અંતે યતિ આવે છે. અને અહીં ચરણને અંતે આવતા બે અક્ષરો કયા અક્ષરો છે? ગુરુ અક્ષરો. જેમ આપણે અહીં સૂત્ર જોયું મભન ગા, બરાબર. મભન તત ગા ગા, ગા ગા એટલે શું છે? ગુરુ અક્ષર. ચરણને અંતે આવતા બે અક્ષરો ગુરુ અક્ષર છે. મિત્રો, અહીં આપણે એક બહુ જ જાણીતો શ્લોક તમને પણ આવડતો જ, શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ આધારમ વર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ ધ્યાનગમ વંદે વિષ્ણુભયહર સર્વલોકેકનાથમ. બરાબર? તો મિત્રો, બહુ જ જાણીતો આ શ્લોક છે જે આપણે અંતે જોઈશું. ઉદાહરણના બે શ્લોકો આપ્યા છે એની અંદર. એ પહેલાં આપણે જોઈશું હવે આપણું જે ઉદાહરણ છે તે ઉદાહરણને સમજવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ તો આપણે જોયું કે मन्दाक्रान्ता છંદના પ્રત્યેક ચરણમાં 17 અક્ષરો હોય છે. ગણીશું ને મિત્રો અક્ષરો. સૌથી પહેલાં જો આપણે જોઈએ તો અહીં જે અક્ષર આપ્યો છે તે કે નન્વાત્માનમ બહુવિગણયનાત યન્નાત્મનેવાવલંબે. તો અહીં આપવામાં આવેલ ન એ પહેલો અક્ષર છે, પા એ બીજો છે, મા એટલે ત્રીજો, નમ ચોથો, પ પાંચમો, ભૂ છઠ્ઠો, ઈ સાતમો, ગ આઠમો, ન નવમો, ય દસમો, ના અગિયારમો, મ બારમો, નૈ તેરમો, પા ચૌદમો, પ પંદરમો, ય એ સોળમો અને બે બરાબર એ સત્તરમો. એ જ રીતે બીજી પંક્તિના અક્ષરો તમે ગણશો તો એમાં પણ 17 અક્ષરો છે જ મિત્રો, બરાબર? ત્રીજી પંક્તિમાં પણ 17 અક્ષરો છે, ચોથી પંક્તિમાં પણ 17 અક્ષરો છે. એટલે આ ચાર પંક્તિનો જે શ્લોક છે એ ચારે ચાર પંક્તિના શબ્દોને ગણીએ તો પ્રત્યેક ચરણ એક પંક્તિ, ચરણ પૂરેપૂરા માપવાળી પંક્તિને ચરણ કહેવામાં આવે છે. આપણે પ્રારંભમાં જે પ્રથમ વિભાગમાં શીખી ચૂક્યા. તો અહીં આપણે પહેલું ચરણ જોઈએ તો પહેલા ચરણના આપણે અક્ષરો ગણ્યા છે, કેટલા થયા? કેટલા થયા મિત્રો? 17 થયા ને? હા, તો એ જ રીતે બીજા ચરણમાં પણ 17 છે, ત્રીજા ચરણમાં પણ 17 છે અને ચોથા ચરણ. એ ઉપરથી આપણે કહી શકીએ કે અહીં પ્રત્યેક ચરણમાં 17 અક્ષરો હોય છે. અને ચારેય પંક્તિમાં જોઈશું ને તો છેલ્લા બે અક્ષરો કયા અક્ષરો હોય છે? ગુરુ અક્ષરો. મિત્રો, અહીં આપણે આપ્યું છે એટલે ગુરુ અક્ષર સ્વીકારી લેવાનું છે. તમે પહેલી જ પંક્તિમાં જોશો લ, બરાબર? તો આ તો લઘુ અક્ષર છે એવું તમને થશે, પણ ના, બે સંયુક્તાક્ષર જોડાક્ષર પહેલાં આવતો લઘુ અક્ષર પણ ગુરુ. કોઈને કોઈક નિયમ જે 5 નિયમો છે ને એમાંથી લાગુ પડતો જ હશે, એટલા માટે ગુરુ છે ને ગુરુ જ છે, તમારે ત્યાં વિચાર કરવાનો બિલકુલ નથી. અહીં બંધારણ, બરાબર? તો મબન તત ગા ગા એટલે એ જ છેલ્લા બે અક્ષર એટલે શું આવશે? તો કે ગુરુ અક્ષર એટલે ગુરુ જ અક્ષરો આવે. અને આપણે જોઈએ તો આપણું બંધારણ સૂત્ર મ છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તે ત્રિક પાડીશું, બરાબર ને મિત્રો? સૌપ્રથમ આપણે શું કરીશું? ત્રિક પાડીશું. તો અહીં ત્રિક પાડવામાં આવ્યા. નન્વાત્મા ત્રણ અક્ષરનું ત્રિક, બરાબર? નમબહુ બીજું છે, ગણ ત્રીજું ત્રિક છે, યન્નાત્મ નૈવાવ અને લંબે. આમ કેટલા કેટલા ત્રિક થયા? પાંચ ત્રિક. પાંચ ત્રિક એટલે 5 ગુણ્યા 3 કરીએ કેટલા અક્ષર થાય? 15. અને છેલ્લા બે એટલે 17 થઈ ગયા ને મિત્રો? બહુ જ સરળ છે. તમે ફરીથી નિયમને જ્યારે પાર્ટ 1ને જોશો, જોયો હોય તોય ફરીથી જોશો, તમને બહુ જ સરળતાપૂર્વક આ સમજાઈ જશે. તો અહીં આપણે જોયું છે એ પ્રમાણે કે ત્રિક એટલે કે ત્રણ અક્ષરના એવા પાંચ ત્રિક બને છે, એટલે 15 અક્ષર થાય અને છેલ્લે બે અક્ષર થતા 17 અક્ષરો થાય છે. ચાલો પછી જોઈએ તો કે મ ભ ન ત ત ગા ગા. પહેલો ગણ અક્ષર કયો છે? મ. ચલો આપણે પેલું કોષ્ટક શીખ્યા હતા, બરાબર? કોષ્ટકને આધારે જોઈએ તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? આચાર્ય પિંગલે આપેલું સૂત્ર, અને એ સૂત્રને આધારે આપણે એ જોઈએ તો યમા તારા જભાન સલગા એ સૂત્ર છે, અને સૂત્રને આધારે આપણે ત્રિક બનાવીશું. મ ગણ અક્ષર છે તો એનું ત્રિક કયું બનશે? મ ભ ન ત ત ગા ગા. આપણું એટલે પહેલો ગણ અક્ષર કયો છે? મ છે. તો સૂત્રને આધારે આપણો ગણ અક્ષરનું ત્રિક કયું બનશે? મા તારા, બરાબર? એ અહીં મા તારા ત્રણેય અક્ષરો કયા છે? ગુરુ અક્ષરો છે. સંકેત કરીશું ને, મા તારા. અહીં ન એ લઘુ અક્ષર નથી, પરંતુ ન પછી મા એ શું છે? જોડાક્ષર છે. એટલે જોડાક્ષર પહેલા આવતો લઘુ અક્ષર પણ ગુરુ. આપણે નિયમ 5 શીખી. મેં તમને કીધું છે પ્રમાણે કે એ નિયમને યાદ ન કરવા, પરંતુ અહીં આપેલા સૂત્રને, બંધારણ સૂત્રના જે ગણ અક્ષર છે એને આપણે યાદ રાખીશું. એ સૂત્રને આધારે એ ગણ અક્ષરનું ત્રિક બનાવીશું અને લઘુ ગુરુના સંકેત કરીશું. અહીં ન જોવાનો નથી, અહીં માત્ર આપણે કયો અક્ષર જોવાનો છે? ગણ અક્ષર મ જોવાનો છે. એ મ ગણ અક્ષર જોઈશું તો કયું સૂત્ર બનશે? મા તારા ગુરુ. તો આપણે સંકેત શું કરીશું? ડેશ ડેશ ડેશ, બરાબર? ચાલો ત્યાર પછી આપણે બીજો ગણ અક્ષર કયો જોયો છે? મ ભ ભ. સૂત્રને આધારે કયું ત્રિક બનશે? ભા ન સ, લઘુ લઘુ, બરાબર? કયો સંકેત આવશે? કે નમ. નમ પોતે જ, કારણ કે અનુસ્વાર, અનુસ્વાર હોય એ અક્ષરને ગુરુ ગણવાનો છે. નિયમ તો છે જ, એટલે મિત્રો આપોઆપ નિયમ લાગુ જ પડી જતા. અને તેથી અહીં એમ કહી શકાય કે નમ બહુ આ શબ્દ જોઈએ તો ભા ન સ, બરાબર? એ ગુરુ લઘુ લઘુ. એ નમ ઉપર આપણે કયું ચિહ્ન કરીશું? ગુરુનું. બ એ તો એ પણ હ્રસ્વાવાળું છે, એ પણ લઘુ અક્ષર છે. અહીં આપણે શું કરીશું? અર્ધચંદ્રાકાર એટલે કે એ જ છે એ કરીશું. ચલો, ત્રીજો આપણો જે ગણ અક્ષર કયો છે? અ ભ ન, બરાબર? એ ન આવશે. ન નું ત્રિક કયું બનશે સૂત્રને આધારે? ન સ લ, એટલે ત્રણેય અક્ષરો લઘુ આવશે કે નહીં? ઈ ગણ અહીં છે જ, એટલે લઘુ લઘુ લઘુ, અર્ધચંદ્રાકાર અર્ધચંદ્રાકાર. ત્યાર પછી ત ત, બરાબર? ત તનું ત્રિક કયું બનશે? તારાજ, બરાબર? તારાજ. તો તારાજ એ બે કયા અક્ષરો છે? ગુરુ અક્ષરો છે. તા ગુરુ અક્ષર છે, રા ગુરુ અક્ષર છે, લઘુ અક્ષર છે, એટલે ગુરુ ગુરુ લઘુ, અર્થાત એસ એસ અર્ધચંદ્રાકાર ચિહ્ન. આપણે ફરી પાછું આમાં પણ તારાજ ત ત રિપીટ થાય છે ને ત, એટલે ત તારાજ એનું ત્રિક પણ એ જ બનશે. એ પહેલા બે ગુરુ અક્ષરો, ત્રીજો અક્ષર કયો છે? લઘુ અક્ષર છે. એટલે અહીં પણ ફરી પાછો આપણે શું કરીશું? એસ આર. છેલ્લા બે અક્ષરો કયા છે? ગુરુ અક્ષરો છે. લ ભલે લઘુ અક્ષર છે, પરંતુ અહીં નિયમ નંબર 5 મુજબ જોડાક્ષર પહેલા આવતો લઘુ અક્ષર પણ ગુરુ થાય. અને નિયમને યાદ ના રાખીએ તો કશો વાંધો નહીં. ચરણને અંતે બે અક્ષરો ગુરુ જ છે, એટલે એને આપણે ગા ગા ઉપર એનું ડેશ ડેશ ચિહ્ન ગુરુ અક્ષરનું છે, બરાબર મિત્રો? ત્યાર પછી બીજી પંક્તિમાં પણ એ જ છે. મ મા તારા, બરાબર? મા તારા એટલે ગુરુ. પછી બીજો અક્ષર મ ભ એટલે ભા ન સ લઘુ લઘુ, ન સ લ લઘુ લઘુ લઘુ, તારાજ ગુરુ ગુરુ લઘુ, ફરી પાછું તારાજ લઘુ પર સંકેત કરતા જઈશું. છેલ્લા બે અક્ષરો, છેલ્લા બે અક્ષરો કયા છે? અહીં ચાર નથી દેખાતા ને મિત્રો, બે જ છે, ર પોતે અને ત્વમ. મ એ કયો છે? અલંગ છે, સ્વર વિનાનું વ્યંજન છે. આપણે સ્વતંત્ર અક્ષર તરીકે, એટલે આ બે જ અક્ષરો છે, બરાબર? એ બંને અક્ષરો ગુરુ ગણી જ લેવાના છે ગુરુ, કારણ કે અક્ષરો હોય છે એમ આપણે જોયું જ છે. ખ્યાલ આવ્યો મિત્રો? ચલો ત્યાર પછી ફરી પાછું આપણું બંધારણ સૂત્ર યાદ કરો. અહીં પણ અક્ષર તો થઈ ગયા ને, 3 ને 3 6, 3 9 ને 3 12 ને 3 15 ને 2 17. પ્રત્યેક ચરણના 17 અક્ષરો હોય છે, એ તો આપણે જોઈ જ ગયા છીએ. તો ત્રીજા ચરણના પણ 17 અક્ષરો છે. ત્યાર પછી આપણે સૂત્ર યાદ કરીશું. કયું સૂત્ર? ગા ગા. મ ગણ અક્ષર આવશે. મ ગણ યાદ રહી ગયું? બોલો ચાલો. કે મા તારા, બરાબર? ગુરુ મ ભ ભ ગણ અક્ષર છે, કયું સૂત્ર બનશે? ભા ન સ લઘુ લઘુ.
મ ભ ન, ન સ લ, બરાબર? ન સ લ એટલે લઘુ લઘુ લઘુ. ચોથો ગણ અક્ષર કયો છે? ત, તારાજ લઘુ. પાછો એ જ રિપીટ થાય છે, તારાજ ગુરુ લઘુ. સંકેત કરતા જઈશું. પેલા બે ગુરુ અક્ષરો છે, ગુરુ અક્ષર છે જ, બરાબર? આપણે એ રીતેની ગણતરી કરવાની છે. ચોથી પંક્તિ જોઈશું. આ ચરણમાં પણ અહીં પણ એ જ નિયમ લાગુ પડે છે. 17 અક્ષર છે જ, આપણે ગણી લીધા છે, કારણ આ કેટલા 5 ત્રિક બને છે, બરાબર? ત્રણના કેટલા અક્ષર બને છે? 5 ત્રિક બને છે, એટલે 5 ગુણ્યા ત્રો નીચેર ગ પ રી ચ દ, આમ અક્ષર બને છે. વચ્ચે એક જે ઊભી લીટી આપે છે ને ખોટી છે, સુધારી લેજો, તમે નોટમાં ખાસ યાદ રાખજો. તો એમ 5 જે ઠીક છે એટલે 15 અક્ષરો થશે અને છેલ્લા 2 અક્ષર આપણે ગણીશું, 17 અક્ષરો થશે, બરાબર? 17 ગણી લીધા. ચાલો ફરીથી સૂત્ર યાદ કરો. વન તત ગાગા મ માતારા જાઓ. ચાલો પછી બીજો ગણ અક્ષર કયો છે? ભ ભ ન સ લઘુ લઘુ, બરાબર? ત્રીજો ગણ અક્ષર કયો છે? ન ન સ લ લઘુ લઘુ. ગણ અક્ષર ત કયું બનશે? તારાજ લઘુ. ફરી પાછું એ રિપીટ થાય છે, ગણ અક્ષર આવે છે, તારાજ લઘુ, બરાબર? આ બે અક્ષરો ગુરુ અક્ષર છે. આમ બધા નિયમને કેન્દ્રમાં રાખીને આપણે આ શ્લોકનો અભ્યાસ કરીએ તો આ એ ક્રાંતિ એમ કહી શકીએ, કારણ કે અહીં છેલ્લા 2 અક્ષરો ગુરુ છે. 5 ગણોના 5 ત્રિક બનતા કુલ 15 અક્ષરો. આપણે ચારે ચાર પંક્તિ જોઈ, ચારે ચાર પંક્તિમાં એ રીતે આપણે ગણતરી કરી છે. 5 ત્રિક કયા કયા? મ ગણ અક્ષરનું ત્રિક, બરાબર? ભ ગણ અક્ષરનું ત્રિક, ન ગણ અક્ષરનું, ત ગણ અક્ષરનું, ત ગણ અક્ષરનું, બરાબર? એટલે 5 ગણ અક્ષર, 5 ગુણ્યા 3 બરાબર 15 થયા ને ચારે ચાર પંક્તિમાં જોઈ ગયા છે. એમ 5 ગણોના 5 ત્રિક બનતા કુલ 15 અક્ષરો થાય. ગણ કયા કયા છે આપણા? અહીં જે બંધારણ, ગણ બંધારણ કયું છે? મંદા ત, બરાબર? તો અહીં અંતિમ 2 અક્ષરો ગુરુ અક્ષરો સાથે કુલ પ્રત્યેક ચરણમાં 17 અક્ષરો થાય છે. આ શ્લોકને ગાતી વખતે મેં તમને કઈ બતાવ્યું છે શાંતાકારમ બહુ એવાવલ કલ્યાણ કાંતરત્વ બરાબર, એ જ્યાં અટકીએ ત્યાં યતિ. ગાઈએ છીએ ત્યારે શાંતાકારમ અભમ સુરેશમ, બરાબર, શાંતાકારમ ચાર અક્ષર થયા. પછી આકારમ ચાર અક્ષરો. એ રીતે અહીં પણ નન્વાત્માનમ ચાર અક્ષરો ત્યાં અટકવાનું. બહુવિગણ તો એમ ગણય ચોથા પછી છઠ્ઠે, છેલ્લે એ પછીના સાતમા એટલે સાત કરીએ 17, 17મે અક્ષર એટલે કે ચરણને આવે છે. શ્લોક ગાઈએ ત્યારે શારમ ભુજગ શયનમ, ભુજગ શયનમ છે, બરાબર. પદ્મનાભમ સુરેશમ, નાભમ ચાર શબ્દ અક્ષર છે, સુરેશમ ત્રણ અક્ષર, 4 ને 3 7 થયા. પહેલા શાંતાકારમ ચાર થયા, ભુજગ શયનમ છ થયા. પહેલા અટક્યા ચોથે, પછી અટક્યા છઠ્ઠે, પછી એટલે કે દસમે, પછી છેલ્લે પદ્મનાભમ સુરેશમ એટલે ચરણ આવે છે. આ યતિની ઓળખ કરવા બને છે. તો મિત્રો, આપણે જે શ્લોક શીખ્યા એ ઉદાહરણ સાથે તમે આ પ્રેક્ટિસ બે શ્લોકો, બરાબર. તીર્થ સાધવ સત્ય તીર્થ ગંગા તીર્થ યોગીનો તીર્થ હરા તીર્થ દાન ધનાઢ્યા જાતીર્થ પાતકમ ક્ષાલય, બરાબર. આપણે પહેલા જે જોયું શાંતાકારમ ભુજગ, એ ફરી પાછા અહીં યતિ માટે આપણે ફરી પાછો આપણો નિયમ, તો આ અક્ષરોને ગણી તરત થવાના, બરાબર. પાંત્રિક બનાવવાના છે. ગણ બંધારણ કયું છે? અને તત એ પ્રમાણે અહીં પણ ત્રણ ત્રણ અક્ષરો મૂકતા જઈશું. આપણા ગણ અક્ષર મુજબ લઘુગુરુ મૂકતા જઈશું. એ રીતે પ્રત્યેક પંક્તિ જઈશું. એ પ્રેક્ટિસ થાય એ હેતુ આ બે શ્લોક આવ્યા છે. પહેલા શ્લોકમાં આપણે જે એ આધારે તમારે જાતે પ્રયત્ન કરી છે. અને મિત્રો હા, જ્યારે તમે તમારી નોટબુકમાં આ ઉદાહરણ લખો ત્યારે તમારે એક પંક્તિ એક લીટી છોડવાની છે, ફરી એક પંક્તિ, કે જેથી તમે નીચે તમારે શું દર્શાવી શકાય તે ગણ અક્ષર દર્શાવો.
બરાબર? નીચે તમે દર્શાવવું હોય તો તમે લઘુગુરુની પેલી માત્રા 1 અને 2 2 એમ માત્રા પણ દર્શાવી શકો. એટલે ટૂંકમાં આપણે શું લીટી કરીને ત્રણ અક્ષર અલગ કરી દઈશું. ત્યાર પછી આપણે શું કરીશું કે જે તે આપવામાં આવેલા ગણ બંધારણના જે ગણને આધારે આપણે મૂકીશું. એ રીતે આખા શ્લોકને મિત્રો હજી પણ તમને સવિશેષ જોવા હોય ને કાવ્ય છે મન્દાક્રાંતા છંદ બહોળો ઉપયોગ થયો એ મન્દાક્રાંતા થઈ શકે. ક્યારેક મળે તો મન્દાક્રાંતા કરીને કેવી રીતે આ એ પણ તમે કરી જોજો. જોઈએ તો ખાસ ગણબંધારણના અક્ષરો એ યાદ રાખવું જરૂરી બને. ગણબંધારણ ખબર, આખો શ્લોક સરળ, આખા છંદને તમે લખી શકશો. જો તમને ગાતા આવડતું હશે ને એ પદ્ધતિથી યતિ યાદ રાખીને ઓળખ કરવાનો પ્રયત્ન કરશો તો એ મન્દાક્રાંતા છંદ અક્ષરના બે છંદો છે, તો ત્યારે તમને કોઈ ગૂંચવાડો ન થાય એ શીખવો એ બહુ જ અગત્યનું છે અને તે આપ્યા છે. તો સૌ આ ઉદાહરણ લઘુગુરુ સમજજો, તે તમારી રહી જશે, ઉપયોગી થશે, સમજાયો હશે. ફરી મળીશું નવા.